Karjan તાલુકામાં કમોસમી વરસાદથી જ્યારે ખેડૂતોને ભારે નુકસાનના કારણે કરજણ કોંગ્રેસ પ્રમુખ પિન્ટુ પટેલે ની આગેવાનીમાં પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. સતત વરસાદને કારણે કરજણ તાલુકા અને શહેરમાં ખેડૂતોને વ્યાપકનો પ્રમાણમાં નુકસાનનો ભોગ બન્યા છે. ત્યારે આ કમોસમી વરસાદથી પાકને ભારે નુકસાની થયું છે, જેના કારણે ખેડૂતોના આર્થિક નુકસાનને લઈને તણાવ વધ્યો છે. આ સ્થિતિને ધ્યાનમાં રાખીને કરજણ તાલુકા અને શહેરના કોંગ્રેસ પાર્ટીના તમામ આગેવાનો અને કાર્યકરો પ્રાંત અધિકારી શ્રી આવેદન પત્ર આપ્યું છે, જેથી ખેડૂતોને તાત્કાલિક ન્યાય અને વળતર મળે તેવી માંગ ઉઠવા પામી છે. કોંગ્રેસ તાલુકા પ્રમુખ પિન્ટુ પટેલે જણાવ્યું કે વરસાદથી પીડિત વિસ્તારોની તપાસ કરે છે અને ખેડૂતોની સમસ્યાઓને સાંભળી યોગ્ય વળતર ચૂકવાય છે એવી માંગ પણ કરી હતી. સમગ્ર કાર્યક્રમમાં કરજણ તાલુકા પ્રમુખ પિન્ટુ પટેલ, કરજણ નગર પ્રમુખ હર્ષદ ગોહિલ, પૂર્વ તાલુકા પ્રમુખ ભરત અમીન સહિત કરજણ તાલુકા અને કોંગ્રેસના હોદ્દેદારો તેમજ ખેડૂતો અને કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા.
સમિતિ દ્વારા તેમજ નગરની શહેર સમિતિ દ્વારા આજ રોજ જે ખેડૂતોને પાક નુકસાનીનો જે ફાયદો મળવો જોઈએ એના માટે સરકાર દ્વારા જે સર્વે કરવામાં આવે છે એને લઈને આજે પ્રાંત અધિકારી જ્યારે મેન અધિકારી કહેવાય છે ત્યારે એમને આવેદનપત્ર આપ્યું છે કોંગ્રેસ પક્ષ દ્વારા, અને એમને જાગૃત કર્યા છે અને કીધું છે કે કરજણ તાલુકાની અંદર કપાસ હોય, શાકભાજી હોય કે દિવેલા હોય, એ જે કાપોની અંદર અન્ય પાકો જે છે એ પાકોની અંદર જે બગાડ થયો છે એનું સર્વે થવું જોઈએ. જે મગફળી છે, ડાંગર છે કે સોયાબીન છે એ સૌરાષ્ટ્રને એની અંદર તો થયું છે, પણ કાનમ પ્રદેશની અંદર જે નુકસાની થઈ છે એ આ છે. અને સૂત્રોને જાણવા મુજબ અને અમુક મિત્રો દ્વારા જાણવા મળ્યું છે કે ખાલી લોલીપોપ સરકાર દ્વારા આપવામાં આવે છે, નહીં કે આ સર્વે કરી અને રાહત આપવાની હોય. આ રીતના ખોટી રીતના ભ્રમિત કરી અને સરકાર ગેરમાર્ગે દોરી રહી છે ખેડૂતોને એવું દેખાઈ આવે છે.
આ કમોસમી વરસાદને લઈને શું કહેશો તમે?
કમોસમી જે વરસાદ છે અત્યારે એને લઈને સરકારે ગ્રાઉન્ડ લેવલ પર જે કામ કરવું જોઈએ અને જે ગ્રાઉન્ડ લેવલ પર જે પ્રશ્ન છે ખેડૂતોના, એપ્લિકેશન ચાલતી નહીં, સર્વે કરવામાં ઠીક તરીકે આવતું નહીં, એ બધી જે પરિસ્થિતિ છે એનું વહેલામાં વહેલી તકે નિર્ણય લેવામાં આવે અને ખેડૂતોને રાહત આપવામાં આવે.
શું માંગ છે તમારી આવેદનમાં?
જે આવેદનપત્ર આપ્યું છે એની અંદર જે આખા ગુજરાતની અંદર જે અત્યારે નુકસાની અને માવઠા દ્વારા નુકસાની થઈ છે એની અંદર કરજણની અંદર હોય પચાસ હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયા ફાળવણી કરવામાં આવે એવી માંગણી કરેલી છે.
તો હાલ સમાચારોમાં બસ આટલું જ. દેશ દુનિયાના તમામ